હા કે જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં હું એટલું જ કહેવા માગું છું કે આપણે કમાઈએ છીએ અને આપણો પરિવાર ચાલે છે, અને જો આજકાલના છોકરા એવું કહે છે કે પપ્પા, તમે મારા માટે કર્યું શું છે? અલા ભાઈ, પપ્પા એ આપણને મોટા કર્યા છે અને ભણાઈ ગણાઈને કમાવા લાયક કર્યા છે, એનાથી વિશેષ કંઈ ના કહેવાય. બાકી તો બર્થડે આવે તો અમુક છોકરા એવું કહે છે કે પપ્પા, મારે બાઇક જોઈએ. બાઇક જોઈએ તો સ્પ્લેન્ડર ના ચાલે, પાછું R1 જોઈએ, KTM જોઈએ. જેમ જેમ બાઇકની કિંમત વધતી જાય છે એમ એમ તમારા પપ્પાની ઉંમર ઘટતી જાય છે, કારણ કે ભરવાના તો એમને જ છે ને, અને હપ્તાવાળા તમને નહીં ઓળખે, તમારા પપ્પાને જ ઓળખશે, કારણ કે એમના નોમે બાઇક હોય કે તમારા નોમે હોય, પણ પોતાના છોકરાને મુસીબત આવે તો પપ્પા જોઈ રહે ખરા? એટલે આપણે સમજવું જોઈએ અને પોતાની જાતે પોતાના શોખ પૂરા કરવા જોઈએ. અને આપણે નોની ફેમિલીથી આવતા હોય, ધારો કે ગરીબ વર્ગના હોય, તો આપણે સ્પ્લેન્ડર ચાલે, પછી R1ના શોખ કરવા જઈએ ના મેર પડે. કારણ કે તમારા ભાઈબંધનું જોઈને તમે લોકો કરવા જશો ને તો મારા કલેજાઓ, આપણે ધંધે લાગી જઈશું. કારણ કે એ લોકો કમાય છે, એમની જોડે એવી પ્રોપર્ટી છે, બધું જ છે, એ લોકો અમીર છે, ચલો ફોર વ્હીલ છે, બધું જ છે એમના ઘરે, પણ તમારા ઘરે તમારી જોડે છે શું? હે, તમારી જોડે કંઈ હોવું જોઈએ ને. તો તમે R1ના એવા શોખ કરો, મોટા મોટા શોખમાં ફેમિલી આપણું આખું વિખેરાઈ જાય છે અને ઘરમાં કકરાટ પહેરે છે. એટલે આજના બ્લોગમાં બસ આટલું જ. અને મેં ઘણું જોયું છે કે ઘણા છોકરાઓ એવું કહે છે, પપ્પા, તમે અમારા માટે શું કર્યું છે, તમે આમ તેમ, મારા શોખ પૂરા નહીં કર્યા. પણ એક બાપને, તમે બાપ બનશો ને ત્યારે બધી જ ખબર પડી જશે. 12-12 કલાકની મજૂરી કરીને તમારા બાપે તમને મોટા કર્યા હોય, દવાખાનાના ચક્કર ખાધા હોય, તમે બીમાર હાજા હોય, તારે પપ્પાને જ જોવાનું હોય છે ને, મમ્મી પપ્પા જ જુએ છે ને. તો આપણે એવા એવા મોટા મોટા શોખ ના કરીએ અને ખોટા એવા રવાડે ના ચડીએ કે અત્યારે બધા લોકો એવું વિચારે છે કે ચલો પાર્ટી કરીએ, આ કરીએ, તે કરીએ, પણ ઇજ્જત કોની જાય? આપણા પપ્પાની જ જાય છે ને, બીજા કોઈની જાય છે? તો આપણે એવું વિચારીએ અને આપણે એ રીતના રહીએ કે આપણી ઇજ્જત કોઈ ગામમાં કરે, આપણે એવા ના બની જઈએ કે આપણી કોઈ વેલ્યુ જ ના હોય ગામમાં. અને એ માણસ ત્યારે ખબર પડે કે જ્યારે મેરેજ કરવાના થાય, કંઈક બધું, ત્યારે કોઈ છોકરી ના બતાવે, આ તે, એ પ્રોબ્લેમ કોને? ફેમિલીને જ અને તમને પણ. એટલે મારા કલેજાઓ, આપણે એવું વિચારીને જીવીએ કે અત્યારે બંકાગીરી કરવામાં આપણે કંઈ મજા નથી, કારણ કે ઝઘડા તો મોટા મોટા અત્યારે ઝઘડા થાય છે. 5,000, ચલો 5,000 ભરીને પોલીસ સ્ટેશનમાં જતું રહેવાનું, આ તે છૂટી જવાશે, પણ એવું કશું જ ના હોય. ઇજ્જત જાય છે આપણી ઇજ્જત, અને ઇજ્જત જયેલી પાછી આવતી નથી. એટલે મારા ભાઈ, આપણે મમ્મી પપ્પાને કામમાં હેલ્પ કરવા લાગીએ, ભલે આપણે નોકરી કરીને આવ્યા, આપણે યંગ છે, આપણે નોકરી કરીને આવ્યા હોય તોય છતાં ખેતરમાં આવવું પડે છે અને એમની હેલ્પ કરવા લાગવી પડે છે, કેમ કે એમની ઉંમર થઈ ગઈ છે ઓલરેડી, અને તોય એ આપણા માટે કામ કરે છે. કારણ કે મારો ભવિષ્યમાં મારો છોકરો કંઈક આગળ વધે અને અમે લોકોની અમારી ફેમિલી કંઈક આગળ વધે, કંઈક નવું દેખાય, એટલા માટે એ આપણા માટે મહેનત કરતા જ હોય છે. તો પછી આપણે પણ કરવું જોઈએ અને આપણે પણ સાથ સહકાર આપવો જોઈએ. અને મારા ઇન્સ્ટા ફેમિલીને, મારા ફેસબુકના ફ્રેન્ડને હું એટલું જ કહેવા માગું છું કે કોઈ એકબીજાના ચઢાવા પર ચડવાનું નહીં, આપણી ફેમિલી વિખરાઈ જાય એવું કામ કરવાનું નહીં. તો મારા મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય ભારત. આજના બ્લોગમાં બસ આટલું જ. જય માતાજી. તો મળીએ આવતા બ્લોગમાં.